જય જવાન, જય કિસાન. હું છું આપણો mkfarmer અને આપણી યુટ્યુબ ચેનલ એમકે ફાર્મર્સમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે પશુઓમાં આવતા જુદા જુદા રોગોમાંથી એક રોગ એટલે કે વલો વિશે માહિતી લઈને આવી ગયા છીએ. તો આપણા વિડીયોમાં અંત સુધી જોડ્યા રહેવા નમ્ર વિનંતી. તો વલો એ શું છે? તો વલોની માહિતી હું તમને આપીશ. વલો એક એક ત્રિદિવસીય રોગ છે જે ચોમાસાની ઋતુમાં શ્રાવણ અને ભાદરવા માસમાં ખૂબ જ સક્રિય જોવા મળે છે. તો વલો એ વાયરસ છે, વાયરસ દ્વારા ફેલાય છે અને લોહી ચૂસનારા પરોપજીવી દ્વારા પણ આ ફેલાતો રોગ છે. તેના કારણો જોઈએ તો તે અસ્વચ્છ ખોરાક ખવડાવવાથી અથવા તો અસ્વચ્છ રહેઠાણમાં પશુને રાખવાથી પણ આ રોગ ફેલાય છે. ખોરાક અને પાણી દ્વારા ફેલાય છે અને સંક્રમિત પશુના સંપર્કમાં આવવાથી પણ આ રોગ ફેલાય છે. આ રોગના કારણે ખેડૂતોને ખૂબ જ આર્થિક નુકસાન જોવા મળે છે, કારણ કે મૂલ્યવાન પશુઓને પશુઓમાં આ રોગ વધારે સક્રિય જોવા મળે છે. કારણ કે જેવા કે પુખ્ત વયના બળદો, તાજી વયેલી ગાય અથવા તો ભેંસ અથવા તો ગાભણ ગાય અથવા ભેંસને આ રોગ ખૂબ જ નુકસાન કરે છે, જેના કારણે આર્થિક નુકસાન ખૂબ જ આવે છે. આના લક્ષણો ઘણા બધા છે, જેમાં ચારો ખાવાનું બંધ કરી દેશે ગાય અથવા તો ભેંસ, ત્યારબાદ તેને ભૂખ ન લાગવી, સખત થાક અનુભવવો, પાણી આંખ અને નાકમાંથી પાણી નીકળવું, તેના શરીરમાં ધ્રુજારી આવવી, તાવ આવવો, લંગડાપણું થવું, લંગડાવું, ચાલી ન શકવું વગેરે જેવા એના લક્ષણો જોવા મળે છે. આપણે જે આગળ જોયા લક્ષણો, કારણો અને તેના ઉપાય જે જોયા, હવે તેનો દેશી ઉપચાર કયા કયા છે હું તમને એ બતાવીશ. તો સૌપ્રથમ આપણે ઘરગથ્થુ ઉપચારમાં શું શું વસ્તુ આવે તો આપણી જોડે સૂંઠ છે, ગોળ છે અને ખાદ્ય તેલ એ આવે તે છે. તો આ ત્રણેય વસ્તુનો મિક્સ મિક્સ કરી અને તેને ખવડાવવાથી રોગમાં રાહત જોવા મળે છે અને સાથે સાથે ગરમ પાણીને ગરમ પાણીનો શેક આપવાથી પણ રાહત જોવા મળે છે. અને સાથે સાથે દિવસમાં એક વખત લીમડાના ગરમ પાણી લીમડાનું ગરમ પાણી કરી અને સ્નાન કરાવવાથી પણ રોગમાં રાહત જોવા મળે છે. તમે અમારા વિડીયોમાં છેલ્લે સુધી જોડ્યા રહ્યા એટલા માટે તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. જેટલી માહિતી અમારી જોડે હતી એટલી માહિતી તમારી જોડે પહોંચતી કરી. તો અમારા વિડીયોને શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરો અને વધુમાં વધુ ખેડૂતો સુધી પહોંચતો થાય એવી અમારી આશા. અને આગળ હજી અમે જુદી જુદી યોજનાઓ વિશે માહિતી લઈને આવતા રહીશું. તો અમારી આ ચેનલને વીડિયો જોતા રહો તમે અને અમારા વિડીયોને સપોર્ટ કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. અસ્તુ, જય જવાન, જય કિસાન, જય ગૌ માતા.